એકવીસ આઠ બે હજાર પચીસના રોજ ગાંધીનગરના અર્બન ડેવલપમેન્ટ અને હાઉસિંગ વિભાગના નોટિફિકેશનથી બોડેલી બોડેલીને નગરપાલિકા તરીકે જાહેરાત કરવામાં આવી છે અને જેના અંદર બોડેલી અલીખેરવા ચાચક ડોકલિયા અને ડોકલિયા અને જાકરપુરાને સમાવેશ કરવામાં આવેલ છે બી વખત વખત સરકાર સને જે સૂચનાઓ આવશે તે મુજબ અમલ કરવામાં આવશે આજરોજ ગુજરાત સરકાર દ્વારા બોડેલી ગામને ટોકલીયાલીપુરા ચાચક ને ઝકરપુરાને નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે એ ખરેખર બહુ ખુશીની વાત છે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પહેલા જે કામો ગામમાં થતા હતા એના કરતાં બી વધુ ઝડપે કામો હવે થશે એવી અમે આશા રાખીએ છીએ

તત્કાલીન શહેરી વિકાસ મંત્રી આઈ કે જાડેજા સમક્ષ વિસ્તૃત રજૂઆત કરેલી બે હાજર પચીસ માં ખૂબ ઘણો સમય ગયો આ સમય ને હું એવું કહીશ કે આ નગરપાલિકા સાત વર્ષ લેટ જાહેર કરવામાં આવી છે એનું દુઃખ છે આ સાત વર્ષ જે લેટ નગરપાલિકા જાહેર થઈ એમાં મોટા મોટું યોગદાન હું સ્થાનિક ધારાસભ્યોને જ આપીશ અને સ્થાનિક સરપંચોને છતાં પણ ઠીક છે ભૂતકાળ થઈ ગયો હકીકતમાં પ્રજાને વિકાસના ફળો હવે ચાખવા મળશે એ પણ હકીકત છે અમે લોકોએ વખતો વખત મુખ્યમંત્રી શ્રી શહેરી વિકાસ મંત્રી શ્રી પૂર્વ રાજ્યપાલ કમલા બેનીવાલજી અમે કોઈ એવું સ્ટેટ નથી છોડ્યું નગરપાલિકા બનાવવા માટે કે અમે સરકાર શ્રીના કોઈ પણ સ્ટેજમાં અમે રજૂઆત ના કરી હોય પરંતુ બે હજાર સાતની રજૂઆતની સફળતા અમને બે હજાર પચીસ ઓગસ્ટમાં મળી એનો પણ આનંદ છે હું બોડેલીની પ્રજાને એવું કહીશ કે ખરેખર હવે તમને લોકોને વિકાસની આગે કૂચ અને વિકાસના ફળો તમે પોતાની દ્રષ્ટિથી જોઈ શકશો અને આ મુવમેન્ટમાં નગરપાલિકાની મુવમેન્ટમાં બોડેલીના ના સ્થાનિક મીડિયાએ એ પ્રેસ રિપોર્ટરો હદ સહકાર આપ્યો છે બે બેફામ સહકાર આપ્યો છે આ લોકો અડધી રાતે પણ બોડેલી નગરપાલિકાના સમાચાર બનાવવા માટે તત્પર રહેતા હતા એટલે મીડિયા પ્રેસ મીડિયા ચેનલ મીડિયાનું પણ યોગદાન જરાય ઓછું નથી હું તો એવું કહીશ કે ધારાસભ્ય અને સરપંચોને જેટલી તાલાવેલી નથી નગરપાલિકા બનાવવાની એટલી મીડિયાના માણસોને તાલાવેલી હતી એટલે કે આ વિકાસ યજ્ઞમાં મીડિયાનું યોગદાન જબરજસ્ત છે એ હું અંગત રીતે કહું છું અને આ જાહેરમાં કહું છું અને સાથે સાથે ગુજરાત સરકાર નો ફરીથી હૃદયપૂર્વક આભાર માનું છું જે લોકોએ વિરોધ કર્યો નગરપાલિકાનો ધારાસભ્ય વિરોધ કર્યો છુપી રીતે સરપંચ ખુલ્લે આમ વિરોધ કર્યો જે લોકોએ તર્પણ કરી કુલ્લે ફુલ્લે આમ નગરપાલિકાની એ બઘાનો ખૂબ ખૂબ હગઈ પુરકોબર લખોખોક ધન્યવાદ થેન્ક યુ વેરી મચ દિલોભાઈ સફર પોડે